सच की खोज में निकले हम, हर खबर है सामने, आवाज उठाए हम सब मिलके, Yuug Abhiyaan Times के संग।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. હું છું તમારી સાથે એન્કર શીતલ. નજર કરીએ દેશની પાંચ મોટી ખબરો પર. યુટ્યુબર રણવીર અલ્હાબાદિયાના બંને YouTube ચેનલ થયા હેક. હેકર્સે ટ્રમ્પ અને એલન મસ્કના નામથી રીનેમ કરીને અકાઉન્ટના બધા જ વિડીયો ડિલીટ કરી નવા વિડીયો અપલોડ કર્યા, જેમાં તેઓએ બિટકોઇનમાં ઇન્વેસ્ટ કરવાની વાત કરી. રાજકોટ CET બે હજાર ચોવીસની પરીક્ષા છે. પરીક્ષા માટે હજારો વિદ્યાર્થીઓની ભીડ દેખાઈ. બસમાં પડાપડી કરતા અને પરીક્ષા સેન્ટર સુધી જતા વિદ્યાર્થીઓનો આ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત અનેક જગ્યાઓ પર ભારે વરસાદ. બોતેર કલાકની વરસાદની આગાહી. નવરાત્રી જેમ જેમ પાસે આવી રહી છે તેમ તેમ વરસાદ વરસી રહ્યો છે અને વડોદરા, સુરત, અમદાવાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદથી ઘણું નુકસાન થવાની પણ માહિતી છે. બદલાપુર અક્ષયકાંડ કેસમાં નવા નવા ખુલાસા રોજ થઈ રહ્યા છે. કોર્ટે પોલીસ પાસે અક્ષય દ્વારા ફાયરિંગમાં ચલાવેલી ગોળીઓનો હિસાબ માંગ્યો છે. ગુજરાતના બોટાદમાં ટ્રેન ઉથલાવવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ટ્રેનના પટરીઓને ચાર ફૂટ ઉપર કરી દેવામાં આવી હતી. તેના પછી પોલીસ અને ડોગ સ્ક્વોડ દ્વારા તેની આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.